1 જાન્યુઆરી 1992માં ગુજરાત રાજ્યના સુરત જિલ્લામાં હીરાભાઈ દેસાઈના ઘરે એક એવા યોદ્ધાનો જન્મ થયો, જેણે આપણે ગાંધીજીના અંગત સચિવ તરીકે પણ ઓળખીએ છીએ. તેમને સ્વાતંત્ર્ય સેનાની, લેખક અને પત્રકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. હા, હું વાત કરી રહ્યો છું મહાદેવભાઈ હીરાભાઈ દેસાઈની. તેમણે 15 કરતા વધુ પુસ્તકો અને અનેક પત્રો લખ્યા હતા. તેઓ ભારતના એવા વીર હતા જે દેશની આઝાદી માટે દિવસરાત લડતા રહ્યા. તેમને ગાંધીજીની કલમ કહેવામાં આવતા, કારણ કે તેમણે ગાંધીજીના વિચારોને શબ્દોમાં જીવંત બનાવ્યા હતા. જ્યારે દેશમાં ભારત છોડો આંદોલન ચાલી રહ્યું હતું, ત્યારે દેશભરમાં તણાવ અને હિંસાનો ભય ફેલાયેલો હતો. 15 ઓગસ્ટ 1942 રોજ પુણેની આગા ખાન પેલેસની જેલમાં તેમનું અવસાન થયું. દેશની આઝાદીનું એક કિરણ પણ તેઓ જોઈ ન શક્યા અને ત્યાં જ તેમનું મૃત્યુ થયું. આવા દેશના વીર વિશે વધુ જાણવા આ પેજને જરૂર ફોલો કરી લેજો.